શ્યામ સુંદર શ્રી યમુને મહારાણીજી કી જય. વાલા વૈષ્ણવોને ભગવત સ્મરણ, પુષ્ટિ પ્રભાત. પંચામૃત જેવી પાંચ મધુરી અને પુષ્ટિદાયક વાતો શ્રી દ્વારકેશજી મહારાજ આપણને સમજાવે છે. એક, આપણી ચારે બાજુ ભયંકર દુસંગ છે. તેને કારણે પ્રભુથી બહિર્મુખ થઈ જવાનો આપણા માટે પૂરો સંભવ છે. આવી બહિર્મુખતાથી બચવા શ્રી મહાપ્રભુજી રચિત ષોડશ ગ્રંથ સમજવા ખૂબ જ જરૂરી છે. બીજું, આ સમયમાં શ્રી મહાપ્રભુજી આ ગ્રંથો દ્વારા આપણો ઉદ્ધાર કરવા તત્પર છે. આ સોળે ગ્રંથોનો મુખ્ય સૂર છે શ્રી ઠાકોરજીની સેવા કરવી. આ ગ્રંથોમાં સમજાવ્યા પ્રમાણે આપણે શ્રી ઠાકોરજીની સેવા કરવી અને બાકીના સમયમાં આ ગ્રંથોનો પાઠ કરવો. પરિણામે બહિર્મુખતાથી બચી શકાશે. ત્રીજું, શ્રી યમુનાષ્ટક અલૌકિક ફળ આપનારો ગ્રંથ છે. આપણામાં રહેલા દોષોનો તે નાશ કરે છે, પ્રભુમાં પ્રેમ વધારે છે, આપણો સ્વભાવ સુધારે છે. માટે અર્થ સમજીને નિત્ય તેના પાઠ કરવા. ચોથું, પ્રભુ નિરપેક્ષ છે. આપણી પાસે તેમને કોઈ સાધનોની અપેક્ષા નથી. તેઓ કેવળ આપણા શુદ્ધ પ્રેમના ભૂખ્યા છે. તેમના સેવા સ્મરણ કોઈ સ્વાર્થથી નહીં, સાચા સ્નેહથી કરવા. પાંચમું, જીવના કોઈ સાધનોથી પ્રભુ મળતા નથી. જીવની નિસાધનતા, દીનતા અને પ્રેમ જ પ્રભુને પ્રસન્ન કરે છે. માટે પ્રભુનું કૃપાબળ સદા વિચારવું.